અમદાવાદમાં સેવાનો અનોખો સંગમ: 'હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન' દ્વારા બહેરામપુરા રિવરફ્રન્ટના જરૂરિયાતમંદ બાળકો સાથે જન્મદિવસની પ્રેરણાદાયી ઉજવણી કરવામાં આવી. માત્ર ઉજવણી જ નહીં, પરંતુ બાળકોને નોટબુક, પેન અને પેન્સિલ જેવી સ્ટેશનરી કીટ આપી તેમના શિક્ષણના સપનાઓને નવી પાંખ આપી. ફાઉન્ડેશનનો મુખ્ય ઉદ્દેશ આ વંચિત બાળકોને સમાજની મુખ્યધારામાં લાવવાનો અને શિક્ષણ પ્રત્યે જાગૃત કરવાનો છે. જ્યારે આ બાળકોના હાથમાં પુસ્તકો આવ્યા, ત્યારે તેમના ચહેરા પરની સ્મિતે સાબિત કરી દીધું કે સાચી ખુશી વહેંચવામાં જ છે. આમ, 'હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન' એ સમાજ માટે સેવાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
મારું નામ કૃષ્ણા ગુપ્તા છે. અમે લોકો હેલ્પ ધ વર્લ્ડ ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવીએ છીએ. હું એઝ અ પ્રેસિડેન્ટ આ એનજીઓને અમે લોકો એઝ અ ટીમ ત્રણ વર્ષથી ચલાવીએ છીએ અને અનઓફિશિયલી અમે લોકો ચાર વર્ષથી આ જ સેમ કાર્ય કરીએ છીએ. દરેક છોકરાઓને અમે લોકો, અમારું ઇનિશિયેટિવ છે, કોઈ પણ છોકરો ભૂકો ના સોવું જોઈએ. દરેક છોકરો સ્ટ્રીટ કિડ્સ, આશ્રમમાં જે બી ઓર્ફન કિડ્સ રહે છે, એ લોકોને અમે ફૂડ વિતરણ કરીએ છીએ. પ્લસ હજી સુધી અમે ચારસો સે પ્લસ હજાર છોકરાઓને એજ્યુકેશન સ્પોન્સર કરી છે. અને આજે પણ અમારો એનજીઓનો ઇવેન્ટ જ હતું, જેની અંદર તમે દરેક છોકરાઓને ફૂડની કીટ વિતરણ કરી છે, એજ્યુકેશનનું કીટ આપીએ છીએ, પ્લસ બધાને કેક કટિંગ કરીને એન્જોય કરાવીએ છીએ. આ અમારા ફાઉન્ડર મિસ્ટર તરુણ સિંગલા અવેલેબલ છે, એમની તમે પૂછ્યું.
મારું નામ તરુણ સિંગલા છે. હું હેલ્પ the world foundation founder છું. અમારું એક વિચારધારા હતી કે ભાઈ, જે છોકરાઓ જેના પેરેન્ટ્સ સ્કૂલની ટ્યુશન ફી, સ્કૂલ ફીસ નથી ભરી શકતા, એવા છોકરાઓને કઈ રીતે હેલ્પ આઉટ કરવું. અમે તો એજ્યુકેશન લઈ લીધું, અમારા પેરેન્ટ્સે અમને ભણાવી દીધું, પણ આજે જે છોકરાઓ આપણા સમાજમાં છે, જે લોકોને સ્કૂલ ભણતર, બેઝિક એજ્યુકેશન માટે બી પૈસા નથી, સ્કૂલની ફીસ નથી ભરી શકતા, સ્પોન્સર નથી કરી શકતા, એવા છોકરાઓને અમારો એનજીઓ હેલ્પ આઉટ કરે છે. કૃષ્ણા મારી જોડે સંપર્કમાં આવ્યા તો કૃષ્ણાજી જોડે સાથે ભેગા થયા અમે લોકો અને કઈ રીતે આને આગળ વધારવું, એક એનજીઓ નું રૂપ આપ્યું. છેલ્લા સાત આઠ વર્ષથી હું એકલો કરતો હતો, પછી કૃષ્ણાજી જોડાયા. ચાર વર્ષથી અમે અનઓફિશિયલી આ બધું કરીએ છીએ. ત્રણ વર્ષથી ઓફિશિયલી અમારો એનજીઓ છે જે કામ કરી રહ્યો છે. આ કૃષ્ણા પ્રેસિડેન્ટ છે, એમના ફાધર છે એ વાઇસ પ્રેસિડેન્ટ છે અને એમને આખું એનજીઓ આ રીતે ઓપરેટ કર્યું છે. અને આવા છોકરાઓને જે આજે કામગીરી જોઈ એ રીતે અમે લોકો બધા છોકરાઓને સ્કૂલની સ્કૂલ્સને સ્પોન્સર કરીએ છીએ કે એજ્યુકેશન જે બી બેઝિક અમારી થતું હોય અમે ભણતર એમને પ્રોવાઈડ કરીએ છીએ. અને કોઈ એવા ફેમિલી છે જેમને મેડિકલ જરૂરિયાત છે, એવા કેટલા બધા કેસ અમે અમારા એનજીઓ થ્રુ કર્યા છે, જેમાં કોઈને આંખનું ઓપરેશન કરાવવા છે, એમની જોડે પૈસા નથી, અમે અમારા એનજીઓ એમને પૈસા આપ્યા છે તો એ લોકો આંખનું ઓપરેશન કરાવી શકે. એકને કિડનીનું કોઈ પ્રોબ્લેમ હતું તો એના માટે, એટલે મેડિકલ સેગમેન્ટમાં બી અમે હેલ્પ આઉટ કરીએ છીએ. અને કોઈ એવો પર્સન આવે કે જેને સોસાયટી રિલેટેડ કોઈ બેઝિક નીડ નથી એની જોડે, એમાં અમારો N G O as a group support કરે છે. આ બધા જ અમારા એનજીઓ ટીમ મેમ્બર છે જે વોલેન્ટિયરલી આખો દિવસ આપણા એનજીઓ માટે સપોર્ટમાં કામ કરે છે.
મેડિકલ હેલ્પ કરવામાં આવે? એટ પ્રેઝન્ટ એવું સમજો કે મિનિમમ ફોર હંડ્રેડ પ્લસ છોકરાઓ, સ્પેસિફિક ત્રણસો બ્યાસી છોકરાઓને આપણે એજ્યુકેશન સ્પોન્સર કર્યું છે. આ પ્રોગ્રામ કારણ શું? આનું પ્રોગ્રામ મુખ્ય આધાર કે આ મારા જે ટીમ મેમ્બર છે એમને અવેરનેસ આવે કે ઓકે ભાઈ, એકચ્યુઅલી અમે લોકો વર્કઆઉટ કરીએ છીએ, એજ્યુકેશનનું મહત્વ શું છે ખબર પડે, આ છોકરાઓને એક સપોર્ટ મળે, એક ઉમ્મીદ મળે કે ના ભાઈ, કોઈક છે જે જેના માટે અમે કરીએ છીએ, તો કે ભણવામાં એ લોકો આગળ વધે. આમાં અમારા જે ડોનર છે, જે ડોનરે અમને આગ્રહ કર્યો કે ભાઈ, તમારા એનજીઓ નો પ્રોગ્રામ તો છે જ, એની જોડે જોડે જો મારા ભાઈ છે જે સ્વર્ગવાસી છે, એમનો બર્થડે નો પ્રોગ્રામ બી સાથે તમે કરી શકો, તો અમે એની જોડે જોડે એમના બર્થડે નું સેલિબ્રેશન કરી ડોનરને બી પ્રોત્સાહન આપ્યું છે.